Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રિના ચોથા નોરતે થરાદના ધારાસભ્યને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ચાચર ચોક ગરબામાં જગદંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને તમામ ખેલૈયાઓને નવરાત્રિની શુભકામનાઓ પાઠવી હતી. ગરબા મંડળના પ્રમુખ અને સભ્યો દ્વારા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું. હર્ષ બંગલોમાં સોની સમાજના પ્રમુખ સુરેશભાઈ સોની દ્વારા નવરાત્રિમાં નવચંડી યજ્ઞ યોજવામાં આવ્યો હતો, જેમાં યજ્ઞશાસ્ત્રી પ્રદીપભાઈ દવે સહિતના પંડિતો દ્વારા મંત્ર બોલી યજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે હાજરી આપી હતી. હર્ષ બંગલોમાં ગરબામાં માતાજીની આરતી ઉતારી.